ભાઈ.
હાલો, તમે ચાલુ કરો, હું ચાલુ કરું. આપણે બે, આપણે બોડી વોર્ન કેમેરા તમે ચાલુ કરો, હું ચાલુ કરું. આપણે ખાલી મને દેખાડો કે કાયદો કયો છે, મને સમજ કરીને મારા ક્લાયન્ટને કઈ રીતે બોલાવવામાં આવ્યા, બસ.
તમે, હું ફોનથી જાણ કરીને તમે સામે ગયા હતા.
ના, આ પણ હું ફોનથી સહકાર પોલીસને આપવા માટે અમે આવ્યા છીએ. આપણે પોલીસને સહકાર આપવા માટે આવ્યા. અરજી નામનું પ્રોવિઝન મને બતાવો કે અરજી નામના પ્રોવિઝનમાં નિવેદન લઈ શકાય, અટકાયતી પગલા પોલીસ મનસ્વી રીતે લઈ શકે, એવું મને કહો કે પીઆઈ સાહેબનો હોય ઓર્ડર છે.
પ્રાથમિક પૂછપરછ
હા, પણ તમે બોડી વોર્ન કેમેરા અત્યારે ચાલુ કર્યો, મેં ચાલુ કર્યો છે. આપણે બંને એકબીજા કાયદાના પરિઘમાં રહીને આપણે સાહેબ કરવાનું છે.
વાત કરીએ છીએ.
હા, બસ, તમે મને સમન્સ બતાવો.
અટકાયતી પગલા લઈ નથી લીધા, બરોબર?
હા, પણ લઈ નથી લીધા ને લેવાના નથી.
પૂછપરછ ચાલુ છે.
પૂછપરછ કઈ રીતે તમે કરી શકો? મને કાયદાનું પ્રોવિઝન બતાડો, અરજી કઈ શબ્દમાં આવે છે?
અરજીના આધારે તપાસ ચાલુ છે.
અરજી બીએનએસએસ ના કાયદામાં
એટલે તમે સામે ચાલી તમે એ પોલીસને નિવેદન લખવા માટે લાવેલા છો.
હા, પણ અમે આવ્યા છીએ અમારી રીતે, અમારી રીતે અમે જઈએ છીએ. એટલે પોલીસ સ્ટેશનમાં આવ્યા એટલે અમને ન જવા દેવું એવો કોઈ કાયદો નથી.
પૂર્ણ સહકાર આપવાની વાત તમે કરી છે. બરોબર છે?
સહકાર કોઈ જાતનો મળશે નહીં. કાયદો જે કહેતો હશે તો સહકાર મળશે.
સહકાર કેમ ન મળે?
સહકાર કાયદો હશે તો મળશે.
એટલે તમે પોતે એડવોકેટ છો એટલે એવું?
હા, એડવોકેટ છું, પણ કાયદો જાણું છું.
કાયદો જાણો પણ તપાસ સહકાર આપવાની વાત કઈ રીતે?
કાયદો જાણું છું. આ ભાઈને જે બોલાવવામાં આવ્યા છે એ ભાઈને અરજી નામનું કયું પ્રોવિઝન છે? એફઆઈઆર વગર કઈ રીતે તમે સમન્સ કર્યો? એફઆઈઆર વગર સમન્સ તમે કરી શકો નહીં. 35(3)ની આરોપી હોય તો નોટિસ તમે એફઆઈઆર વગર કરી શકો નહીં. અરજી નામનું પ્રોવિઝન બીએનએસએસ ના કાયદામાં ક્યાં આપવામાં આવ્યું છે એ આપ મને જણાવો સાહેબ.
વિશેષ અમારા પીએ સાહેબ આવે ત્યારે એની સાથે તમે
પીઆઈ સાહેબ હોય તો મેં અત્યારે અંશુલ જૈન સાહેબને રજૂઆત કરી છે, તો અંશુલ જૈન સાહેબ કહેશે.
ઓફિસર સાહેબ
હું આઈજી સાહેબ ગૌતમભાઈ પરમારને રજૂઆત કરીશ. અત્યારે એસપી સાહેબ હર્ષદભાઈ પટેલનો નંબર બંધ આવે છે.
વકીલ સાહેબને હું એ જ કહું છું કે અમારા પીએ સાહેબ આવે ત્યાં સુધી તમે રાહ જુઓ.
હા, રાહ જોઈએ છીએ. અમે અહીંયા જ બેઠા છીએ. અમે કોઈ તમને પૂછ્યા વગર અમે તમ તારે સહકાર, અમે કોઈ આરોપી નથી. મારો અસીલ આ દિનેશભાઈ કવડ કોઈ આરોપી નથી.
તમે નીચે લઈને આવતા રહ્યા એટલે વાત.
અરજી સાથે કોઈ પણ જાતના કોઈ ડોક્યુમેન્ટ નથી. અરજીમાં કોઈ આનું નામ આરોપી તરીકે દર્શાવ્યું નથી. કોઈ કોગ્નિઝેબલ ગુનો બનશે એવા કોઈ તમારી પાસે પુરાવા નથી. તો તમે અટકાયતી પગલા કયા બેઝ ઉપર તમે લઈ શકો?
અત્યારે અમારા પીએ સાહેબ સાથે ચર્ચા કરી.
તમે નિવેદન કઈ રીતે લઈ શકો?
નિવેદન અમારું પીએસએફ ના હુકમ આધારે અમારે હાલે છે.
હુકમ તો મને દેખાડો.
હો?
તમે હુકમ દેખાડો, તમે મને પ્રોવિઝન દેખાડો, તમે મને કાયદો બતાડો.
પીએસએફ પર વિશેષ
બધું જ મને દેખાડો. મેં પીઆઈ સાહેબને અટકાયતી પગલા ન લઈ શકાય દરેક કિસ્સામાં, એના મેં પરિપત્રો મોકલાવ્યા છે gujarat સરકારના. એના મુજબ, કાયદા મુજબ કામ કરો.
હો?
હું અહીંયાથી હિરેન બધેકા, હું એડવોકેટ છું, હું એક જવાબદાર માણસ છું અને હું તમને એટલું પ્રોમિસ આપું છું કે હું અહીંયાથી કોઈ ભાગી નાસી જઈશ નહીં કે મારો આ અસીલ તે ભાગી નાસી જશે.
અમે બંધાયેલા છીએ. બસ, અમે એ જ કહીએ.
બસ, અમને અમારો સહકાર એટલો તમે આપજો કે કાયદામાં હોય તો કાયદામાં રહીને તમે કરજો.
અમારા પીએ સાહેબ ચર્ચા કરી.
હા, બસ, મને પીઆઈ સાહેબ હોય કે તમે હો, મને ખાલી કાયદો બતાવજો.
આ પીએ સાહેબ વિશેષ અમારા સુપરિયર ઓફિસર છે.
ઓકે.
વાત કરજો.
ઓકે સાહેબ.
હા.
બેસો ચાલો, બરોબર.
ઓકે.
હા.